વિદ્યાર્થી મિત્રો, ધોરણ 9 ગણિત પ્રકરણ 11 પૃષ્ઠફળ અને ઘનફળ. પૃષ્ઠફળ અને ઘનફળની અંદર સ્વાધ્યાય 11.1 આખું આપણે જોયું મિત્રો, એટલે કે નવે નવ દાખલા જોયા. હવે આપણે જોશું સ્વાધ્યાય 11.2. સ્વાધ્યાય 11.2 ની અંદર ગોળાની વક્ર સપાટીનું ક્ષેત્રફળ મેળવવાનું છે. દાખલા નંબર 1 અને દાખલા નંબર 1 ની અંદર મિત્રો ત્રણ પેટા આપને આપ્યા છે. કેટલા આપ્યા છે? ત્રણ પેટા આપને આપ્યા છે. એ ત્રણે ત્રણ પેટા આપણે જોશું. માત્ર ને માત્ર એક જ સૂત્ર છે, ગોળાની વક્ર સપાટીનું ક્ષેત્રફળ. તો ગોળાની વક્ર સપાટીનું ક્ષેત્રફળનું સૂત્ર, ગોળાની વક્ર સપાટીનું ક્ષેત્રફળ બરાબર 4 પાઈ આર નો વર્ગ, એટલે કે 4 પાઈ આર સ્ક્વેર. હવે આ 10.5 સેમી છે મિત્રો, એ ત્રિજ્યા આપને આપી છે. જો આપેલ ત્રિજ્યા પરથી, જો અહીંયા સ્પષ્ટ આપને કીધું છે કે આપેલ ત્રિજ્યા પરથી, આ સીધી અહીં ત્રિજ્યા એવું નથી આપ્યું, એટલે કે 10.5 છે ને ત્રિજ્યા. પાઈની કિંમત કાંઈ ન કહીએ તો 22 ના છેદમાં 7. ચાલો, આર એટલે 10.5, 10.5 બે વખત 10 પોઈન્ટ એટલે છેદમાં 10, પોઈન્ટ કાપી નાખો, અહીંયા છેદમાં 10, અહીંયા કાંઈ ના હોય તો 1. બસ હવે છેદ ઉડાડવાના સીધા. 15 અઠા 120, 15 સત્તા 105, 15 સત્તા 105, એક છેદ ઉડાડે. હવે તમને એમ થાય કે સાહેબ અહીં છેદ ઉડે, ઉડાડી દો, પણ ત્યાં છેદ ઉડાડો તો પોઈન્ટ કાપી નાખાય, ઉડે તો ઉડાડી દેવાય, પણ આના અડધા 11 અને આના અડધા 5 અને 5 તેરી ને 15. ચાલો એક 10 કટ થઈ ગયા હો, હજી 10 રહ્યા. તો હવે અહીંયા એકવી પંચા 105 થાય, એકવી પંચા અને અહીંયા 5 દુ, પછી તમારે ભાગાકાર કરવો પડશે એટલે એ કરાય નહીં. એટલે 11 ચોકું 44 અને 105 ગુણ્યા 3 315. 105 ગુણ્યા 3 એટલે 115, કારણ કે 100 હોય તો 300, 5 હોય તો 15, 315 અને છેદની અંદર 10 તો ખરા જ. બસ હવે 315 અને એને ગુણ્યા 44, 0 4 પંચા 20, 2 4 1 4, 4 ને 2 6, 4 તેરી 12, 4 પંચા 20 નો 0 વધી પડે 2, 4 1 4, 4 ને 2 6 અને 4 તેરી ને 12, 0 6 6 2 8 3 ને 1, 13,860, 13,860 અને છેદની અંદર 10, તો મીંડું મીંડું કટ, તો 1386, 1386 સેમી હોય તો સેમી, મીટર હોય તો મીટર, આપણે બધા સેમી જ છે, તો સેમી વર્ગ. ગોળાની વક્ર સપાટીનું ક્ષેત્રફળ 1386 સેમી વર્ગ થશે.
ત્યાર પછી આપણે મિત્રો જોઈએ બીજું પેટા, પેટા નંબર 2. એમાં પણ 5.6 સેન્ટીમીટર છે. તો સીધું ગોળાની વક્ર સપાટીનું ક્ષેત્રફળ બરાબર, ગોળાની વક્ર સપાટીનું ક્ષેત્રફળ બરાબર 4 પાઈ આર વર્ગ, એટલે કે 4 પાઈ આર નો વર્ગ, 4 ગુણ્યા 22 ના છેદમાં 7 ગુણ્યા 56 ના છેદમાં 10 ગુણ્યા 56 ના છેદમાં 10. એટલે 5.6 હતા એટલે પોઈન્ટ કાપી નાખ્યો અને છેદની અંદર 10 મૂક્યા આપણે. 7 8 56, 7 અઠા 56, આને અડધા 2 અને આના અડધા 5. 5 કરાય નહીં ખરેખર તો, અને આપણે થઈ ગયા એ કરાય જ નહીં, કાઢી જ નાખો. 10 એમનેમ, અહીં 4 એમનેમ રાખી દો, પોઈન્ટ કાપવા થાય સરળ પડે આપણે. 22 ચોકું 88 અને અહીંયા 56 ગુણ્યા 8 સીધા કરો જી, તો 8 6 48, 8 4 8 5 40, 4 44, 448 ના છેદમાં 10 ગુણ્યા 10 એટલે 100. શું કામ પોઈન્ટ નો છેદ ઉડાડ્યા એ તમને ખબર પડી ગઈ હશે. ચલો 448 ગુણ્યા 88, અઠ્યો અઠ્યો ચોસઠ ના 4 વધી પડી 6, 8 6 32, 32 6 38, 38 ના 8 વધી પડી 3, 8 4 32, 32 3 35, 8 6 48 ના 8, અઠ્યો અઠ્યો ચોસઠ ના 4 વધી પડી 6, 8 6 8 ચોક 32, 32 ને 6 38, 38 ના 8 વધી પડી 3 અને 8 ચોક 32 3 35. અહીંયા 4, 8 ને 4 12 વધી પડી 1, 8 ને 1 9, 9 ને 5 14 ના 4 વધી પડી 1, 5 ને 1 6 3 9 અને 3, 39,424, 39,424 અને છેદની અંદર 100, બે પોઈન્ટ કાપો મિત્રો, એટલે 394 પોઈન્ટ સેમી વર્ગ, 394.24, અહીંયા 25 થઈ ગયા, 394.24 સેમી વર્ગ. ચાલો છેલ્લો દાખલો, એટલે કે દાખલા નંબર 1 ની અંદર નંબર 3, ગોળાની વક્ર સપાટીનું ક્ષેત્રફળમાં પેટા નંબર 1 જોયું આપણે, પેટા નંબર 2 જોયું, પેટા નંબર 3 જોશું. તો ગોળાની વક્ર સપાટીનું ક્ષેત્રફળ બરાબર 4 પાઈ આર નો વર્ગ, 4 ગુણ્યા 22 ના છેદમાં 7 ગુણ્યા આર, એટલે અહીંયા આપણે 14 આપ્યા છે, બે વખત હોય, 14 ગુણ્યા 14 છેદમાં 1 1, એટલે 7 દુ ને 14, 22 ચોકુ 88, 22 ચોકુ 88 અને 14 દુ ને 28. હવે 88 ગુણ્યા 28, 88 ગુણ્યા 28, 0 8 દુ 16 વધી પડે 1, 8 દુ 16 ને 17, અઠ્યું અઠ્યું ચોસઠ ના 4 વધી પડે 6, અઠ્યું અઠ્યું 64 અને 64 ને 6 70, એટલે 4 6 14 વધી પડે 1, 2464, 2464 સેમી વર્ગ. તો ગોળાની વક્ર સપાટીનું ક્ષેત્રફળ 2464 સેમી વર્ગ થશે.